Junagadh જિલ્લાના રૂપાવટી ગામની પરિણીત યુવતી દયાબેન સાવલિયાના મોતનો ભેદ એક વર્ષ બાદ આખરે ઉકેલાયો. મૃતકના દયાબેનના પતિ વલ્લભભાઈએ પોલીસને તેમની પત્ની ગુમ થઈ હોવાની જાણ કરી હતી. મૃતક પરિણીતાના પતિએ હાર્દિક સુખડિયા નામના શખ્સે દયાબેનની સાથે ભાગી ગયેલા હોવાની શંકા જે તે સમયે વ્યક્ત કરી હતી. બાદમાં વિસાવદર પોલીસે હાર્દિકના સાયકોલોજીકલ ટેસ્ટ સહિત જરૂરી તપાસ કરી હતી, પણ હત્યાને અંજામ આપનાર હાર્દિક જ છે તે સાબિત ન થયું. તો બાદમાં સમગ્ર બનાવની Junagadh એલસીબીએ તપાસ શરૂ કરી. તપાસમાં ખુલ્યું કે હાર્દિક અને મૃતક પરિણીતા યુવતી દયાબેન બંને પ્રથમ કાગવડ નજીક એક હોટલમાં ગયેલા. મૃતક યુવતી પરિણીત હોવા છતાં હાર્દિક સાથે રહેવા ઈચ્છતી હતી. પરિણીત હોવા છતાં દયાબેન હાર્દિક સાથે લગ્ન કરવા ઈચ્છતા હતા. બંને વચ્ચે છેલ્લા ઘણા સમયથી પ્રેમ સંબંધ હતો. હાર્દિક ડિવોર્સી હતો અને તે દયાબેન સાથે લગ્ન કરવા ઈચ્છતો ન હતો, જેને લઈ હાર્દિકે બગસરાના હડાળા ગામની સીમમાં પથ્થર મારી અને દયાબેનની હત્યા કરી હતી. હાલ તો પોલીસે હત્યારાને ઝડપી અને આગળની તપાસ હાથ ધરી છે.
અને ગુમ થયેલા બેન દયાબેનને શોધવા માટે ઘણા બધા પ્રયત્નો કરેલા, જેમાં ટેકનિકલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરેલો. આ ઉપરાંત અલગ અલગ થિયરીનો ઉપયોગ કરી અને શોધવા માટે ઘણા પ્રયત્નો કરેલા. જે તે સમયે ગુમ થનારના <clears throat> પતિ દ્વારા જેમની સામે આક્ષેપ કરવામાં આવેલા, એ જ ગામના એક હાર્દિક સાથે આ બેન ગયા હોય એવી એને શંકા વ્યક્ત કરેલી.